માજી સૈનિક પોહ્ચ્યા સુરત મનપા કચેરી. SMCની ભરતીમાં માજી સૈનિકો માટે 10% અનામતની માંગણી. માજી સૈનિક સેવા ફાઉન્ડેશનનું પાલિકા કમિશનરને આવેદન. SMCના ફાયર વિભાગમાં હાલમાં ચીફ ફાયર ઓફિસરની જગ્યા ખાલી. Marshal, sub fire officer, deputy fire ઓફિસરની જગ્યા ખાલી. ખાલી જગ્યાઓ પર ભરતી માટે કવાયત ચાલી રહી છે. માર્શલની ભરતી પ્રક્રિયામાં તો વેઇટિંગ લિસ્ટ પણ તૈયાર. ભરતીમાં માર્શલ સહિતના હોદ્દા માટે માજી સૈનિકો માટે 10% જગ્યા અનામત રાખવાની માંગણી ઉઠી છે. દેશ માટે વર્ષો સુધી ફરજ બજાવતા સૈનિકોને સાચા અર્થમાં લાભ મળે તેવા પ્રયાસો કરવા જોઈએ માજી સૈનિક. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, Surat.